સ્વર્ગસ્થ અરવિંદ મણિયારના જન્મદિવસ નિમિત્તે અરવિંદભાઈ મણિયાર જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા એક mobile એમ્બ્યુલન્સ દવાખાનું અર્પણ કરાયું છે. આ એમ્બ્યુલન્સ દ્વારા પછાત વિસ્તારોમાં માત્ર રૂપિયા 10ના ટોકન દરે દરરોજ 300 જેટલા દર્દીઓને દવા આપવામાં આવશે. છેલ્લા 25 વર્ષથી આ ટ્રસ્ટ સેવા કાર્ય કરી રહ્યું છે.
અરવિંદભાઈ મણિયાર જનકલ્યાણ ટ્રસ્ટ સંચાલિત mobile ડિસ્પેન્સરી. અરવિંદભાઈ એક રાજકોટનું એવું નામ છે કે જે રાજકોટના સ્વપ્નદ્રષ્ટા હતા અને મૂલ્યોના માનવી હતા. એને હંમેશા નાનામાં નાના માણસનો વિચાર કર્યો છે. એટલે એ વિચાર થકી કે આજે જે છેવાડાના વિસ્તારમાં રહીએ છે, પછાત વિસ્તારમાં રહીએ છે જે લોકો અને ગરીબ લોકો છે, એવા લોકોને આ મોંઘવારીના જમાનામાં રાહતરૂપ થાય એવી તબીબી સેવા, એને તબીબી સેવાના ભાગરૂપે mobile ડિસ્પેન્સરી શરૂઆત કરી. એ વાતના આજે 25 વર્ષ લગાતાર કન્ટિન્યુ થઈ ગયા. 2000માં આ mobile ડિસ્પેન્સરીની શરૂઆત થઈ હતી અને આજે 2025 ચાલે છે, તો 25 વર્ષથી કન્ટિન્યુ હોય છે. અમારી આ જે mobile ડિસ્પેન્સરી છે એ સવારે 7:30 વાગે ગાડી શરૂ થઈ જાય છે તો 11:30 વાગ્યા સુધી પેલી 4 કલાકની પહેલી શિફ્ટ છે. એમાં સાથે ડૉક્ટર હોય છે, ડૉક્ટર મહાવીર ધાખડા અને સાથે અમારા ડ્રાઈવર મુકેશભાઈ બોરીચા. એ જ રીતે બપોર પછી ડૉક્ટર કિશોરચંદ્ર ત્રિવેદી અને મારા ડ્રાઈવર હોય છે સાથે, એ બપોરે 4થી 7, આમ રોજે 300 જેટલા પેશન્ટને તપાસી અને દવા આપે છે. દવા માત્ર 10 રૂપિયામાં 3 દિવસની દવા આપવામાં આવે છે. એટલે વર્ષે લગભગ 80,000થી 1 લાખ જેટલા પેશન્ટ આ mobile ડિસ્પેન્સરીનો લાભ લે છે. વર્ષ દરમિયાન ટ્રસ્ટને લગભગ 1 લાખ રૂપિયા જેવી ખોટ જાય છે, તો એ ટ્રસ્ટ આર્થિક સહાય રૂપે અમને આ mobile ડિસ્પેન્સરીને આપે છે. આ mobile ડિસ્પેન્સરી ઘણા વખતથી રાતને દિવસ કાયમ માટે કોઈ દિવસ કન્ટિન્યુટી જાળવી છે. શિયાળો, ઉનાળો, ચોમાસું ક્યારેય બંધ નથી રહેતી. ઇવન અમે કોરોના કાળની અંદર પણ લેવલ બેસ્ટ અમે ચાલુ રાખવા પ્રયત્ન કર્યો છે. તો ત્યારે પણ દર્દીને બહુ જરૂર પડતી, એટલે એ દર્દીની જરૂરિયાત મુજબ અમારું વાહન ફરતું હતું. અમે સ્પેશિયલ કલેક્ટર પાસે મંજૂરી મેળવી હતી. તો આ રીતે આવા કપરા કાળની અંદર પણ આ mobile ડિસ્પેન્સરી બંધ નથી રહી.
કલ્પકભાઈ વિશે, એ ટ્રસ્ટ વિશે.
અત્યારે એમના વારસદાર છે કલ્પકભાઈ, મોટા દીકરા કલ્પકભાઈ મણિયાર. એ પણ ઘણો બધો કારોબાર સંભાળે છે. ઇન્ડિયામાં એટલો સંભાળે છે, વિદેશમાં પણ એટલો કારોબાર સંભાળે છે. પરંતુ ટ્રસ્ટની એક એક પ્રવૃત્તિથી પૂરેપૂરા માહિતગાર રહે છે અને અમને ગાઈડન્સ પણ આપે છે. જ્યાં કાંઈ ભૂલ થતી હોય તો એ અમને ટોકે પણ છે. તો કલ્પકભાઈનું અમને માર્ગદર્શન ખૂબ ઉપયોગી થાય છે અને કલ્પકભાઈ સદા કાયમ માટે કોઈ પણ પરિસ્થિતિમાં અમને મદદરૂપ બને છે.
આજે ડિસ્પેન્સરીનું આજે વાનનું ઉદ્ઘાટન કર્યું, એમાં કોણ કોણ આવ્યા હતા અને એના કોના હતા?
આજે 5 ઓક્ટોબર એટલે અરવિંદભાઈનો જન્મદિવસ. આ જન્મદિવસને નિમિત્તે આ જન્મદિવસ યાદગાર બને. આમ તો 5 ઓક્ટોબરે અમે દર વર્ષે કાર્યક્રમ કરી છે, પણ આજ એક વિશેષ કાર્યક્રમ કે આ જે સેવા છે એને એક નવું વાહન લોકાર્પણ કર્યું, mobile વાહન નવું લોકાર્પણ મેં કર્યું અને એ અરવિંદભાઈના નામ સાથે.